મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિયોદર ખાતેથી સહકાર ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સહકારી ક્ષેત્ર સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે બનાસ ડેરી દિયોદર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભીલડી ખાતે રૂપિયા ત્રણસો ચોવીસ પોઈન્ટ સત્તોતેર કરોડના નિર્મિત થનાર Banas Bovine and Breed Research સેન્ટરનું ખાતમુહૂર્ત, બાદરપુરા ખાતે રૂપિયા પિસ્તાલીસ કરોડના ખર્ચે પ્રતિ દિવસની પચાસ મેટ્રિક ટન ક્ષમતાના નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને પાલનપુર ખાતે દસ હજાર કિલોગ્રામ પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત બનાસ વે પ્રોટીન અલ્ટ્રા ફિલ્ટ્રેશન પ્લાન્ટનું લોકાર્પણ તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ખાતમુહૂર્ત તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા the Gujarat State Cooperative Bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
ગુજરાતમાં સહકાર ક્ષેત્રના વિકાસની સાથે સાથે સહકારિતાની ભાવના પણ વિકસી છે. રાજ્યના ત્યાસી હજારથી વધુ સહકારી મંડળીઓ છે, જેમાં આશરે બે કરોડ એકત્રીસ લાખ સભાસદો જોડાયેલા છે. ગુજરાતમાં સહકારી ક્ષેત્રના વિકાસમાં ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાની વિશેષ ભૂમિકા રહી છે. આપણા જિલ્લાની પાણીની સમસ્યાના નિવારણ માટે આ સરકાર હંમેશા કટિબદ્ધ છે. ગયા વર્ષના બજેટમાં બનાસકાંઠા જિલ્લાના પાણીની સમસ્યાના ઉકેલ માટે ઘણી બધી જોગવાઈઓ કરી છે અને બાકી રહેતા કામો પણ અમે આગળ વધારીશું. બનાસવાસીઓને મોદી સાહેબ અને અમિતભાઈ અને અમારી સરકાર ઉપર જે ભરોસો છે તે ભરોસો ક્યારેય તૂટવા નહીં દઈએ તેવો તમને હું વિશ્વાસ અપાવું છું. લોકોના વિશ્વાસનું વળતર વિકાસથી આપવાની પ્રણાલી વડાપ્રધાનશ્રીએ સ્થાપી છે. આદરણીય નરેન્દ્રભાઈએ દેશના અમૃતકાળમાં વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પને આપણે સૌ સહકારથી સમૃદ્ધિના માર્ગે સાથે મળીને ચાલીને સાકાર કરીએ. અમૃતકાળને સમગ્ર સહકારી ક્ષેત્રનો પણ અમૃત યુગ બનાવીએ. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત, અમૃતમય ભારત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.